યુદ્ધનો શંખનાદ અને ગીતાનો ઉપદેશ. તો ચાલો આજે સાંભળીએ મહાભારતની એકતાલીસમી વાર્તા. ભગવાન શ્રી કૃષ્ણની સૂચના મળતા જ પાંડવો યુદ્ધ કરવા માટે સજ્જ થઈ ગયા. પાંડવો પાસે સાત અક્ષોહિણી સેના હતી. તેના સાત સેના નાયકો નીમવામાં આવ્યા. દ્રુપદ, વિરાટ, ધૃષ્ટદ્યુમ્ન, શિખંડી, સાત્યકી, ચેકિતાન અને ભીમસેન. સમગ્ર પાંડવ સેનાના મુખ્ય સેનાપતિ પદે ધૃષ્ટદ્યુમ્નની નિમણૂક કરવામાં આવી. કૌરવ પાસે અગિયાર અક્ષોહિણી સેના હતી, તેમજ ભીષ્મ, દ્રોણ, કર્ણ, કૃપાચાર્ય, શલ્ય, અશ્વત્થામા, જયદ્રથ, કૃતવર્મા, ભૂરિશ્રવા અને ભગદત્ત જેવા પરાક્રમી યોદ્ધાઓ હતા. ભીષ્મ પિતામહને કૌરવ સેનાના મુખ્ય સેનાપતિ બનાવવામાં આવ્યા. ભીષ્મએ દુર્યોધનને કહ્યું, હું પાંડવ સેનાનો સંહાર કરીશ, પણ પાંડવોનો સંહાર નહીં કરું. કર્ણએ દુર્યોધનને જણાવ્યું, જ્યાં સુધી ભીષ્મ પિતામહ યુદ્ધ ક્ષેત્રમાં રહેશે ત્યાં સુધી હું યુદ્ધમાં ભાગ જ નહીં લઉં. દુર્યોધને ભીષ્મ પિતામહ અને કર્ણના નિર્ણયોને સ્વીકારી લેવા પડ્યા, કારણ કે એને આ યુદ્ધમાં બંનેના સહયોગની જરૂર હતી. એ વખતે વ્યાસમુનિ ધૃતરાષ્ટ્રને મળવા આવ્યા. ધૃતરાષ્ટ્રે એમને પ્રણામ કરીને કહ્યું, હું અંધ હોવાથી યુદ્ધ જોઈ શકીશ નહીં, છતાં મને યુદ્ધના પળે પળના સમાચાર મળતા રહે એવી મારી ઈચ્છા છે. વ્યાસમુનિએ એમને કહ્યું, હું તમારા અંગત મંત્રી સંજયને દિવ્ય દ્રષ્ટિ આપું છું. તે અહીં બેઠા બેઠા જ યુદ્ધ જોઈ શકશે અને તમને યુદ્ધનું વર્ણન કહી સંભળાવશે. આટલું કહીને સંજયને દિવ્ય દ્રષ્ટિ મળી. વ્યાસમુનિ ત્યાંથી વિદાય થયા. યુદ્ધ સંબંધી બધી વ્યવસ્થાઓ પૂર્ણ થઈ જતા કૌરવો અને પાંડવોની સેનાઓ કુરુક્ષેત્રના મેદાનમાં સામ સામે આવીને ઊભી રહી ગઈ. ભગવાન શ્રી કૃષ્ણ એમનો પાંચજન્ય શંખ ફૂંક્યો. એનો ધ્વનિ સાંભળીને કૌરવ પક્ષના સેના નાયકો પણ એક સાથે શંખનાદ કર્યો. બંને પક્ષોના સેનાપતિઓએ એકબીજાને મળીને યુદ્ધ માટેના કેટલાક નીતિ નિયમો નક્કી કર્યા. પહેલું, રોજ સૂર્યાસ્ત થતાં જ યુદ્ધ અટકાવી દેવું. બીજું, ઘાયલ, અસાવધ, યુદ્ધ છોડીને જઈ રહેલા સૈનિકો પર તેમજ શસ્ત્ર વિનાના યોદ્ધા પર હુમલો કરવો નહીં. ત્રીજું, રથીએ રથી સાથે, અશ્વારોહીએ અશ્વારોહી સાથે, પાયદળના સૈનિકે તેના જેવા જ સૈનિક સાથે અને સમાન દરજ્જાના યોદ્ધાઓએ એકબીજાની સાથે યુદ્ધ કરવું. બે યોદ્ધા વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું હોય ત્યારે એમાં કોઈ ત્રીજા યોદ્ધાએ દાખલ ન થવું. આ નિયમો પરસ્પરની સંમતિથી નક્કી કરવામાં આવ્યા. ભીષ્મ પિતામહે કૌરવ સેનાના યોદ્ધાઓને શૌર્યપૂર્વક યુદ્ધ કરવાની હાકલ કરી. સમગ્ર કૌરવ સેનાએ ભીષ્મ પિતામહની હાકલને શંખનાદ અને દંદુભિનાદ વડે વધાવી લીધી.
કૌરવોનો જય હો એવા ગગનભેદી નારાઓથી યુદ્ધભૂમિ ગાજી ઉઠી. ભીષ્મ પિતામહના રથ પર નારિયેળીનું વૃક્ષ અને પાંચ તારકોવાળી ધજા ફરકતી હતી. અશ્વત્થામાના ધ્વજ ઉપર સિંહ, દ્રોણાચાર્યના ધ્વજ ઉપર કમંડળ અને ધનુષ્ય બાણ, દુર્યોધનના ધ્વજ પર શેષ નાગ, કૃપાચાર્યના ધ્વજ પર નંદી અને જયદ્રથના ધ્વજ પર રીંછના પ્રતીક હતા. વિવિધ ચિહ્નોવાળી રંગબેરંગી ધજાઓ વડે કુરુક્ષેત્રની રણભૂમિ શોભી ઉઠી હતી. કૌરવોની રણ હાક સાંભળીને ભીમ સાવધ થઈ ગયો. પાંડવ સેના કૌરવોની સેના કરતાં નાની હતી, તેથી ભીમે સોયના આકારમાં પાંડવ સેનાની વ્યૂહરચના ગોઠવી. કૌરવ સેનાની આગળ રથમાં ભીષ્મ પિતામહ હતા, જ્યારે પાંડવ સેનાની આગળ નંદી ઘોષ રથમાં અર્જુન ઊભા હતા. શ્રી કૃષ્ણ અર્જુનના રથના સારથી હતા. અર્જુને પોતાની સામે વડીલો, ભાઈઓ, સ્વજનોને યુદ્ધ કરવા માટે તૈયાર થયેલા ઊભેલા જોયા. એને વિચાર આવ્યો, જો આ બધા બંધુ બાંધવો, સ્નેહીઓ, સ્વજનો અને વડીલો ગુરુજનોને હણીને રાજ્ય મેળવવાનું હોય તો આવું રાજ્ય શા કામનું? આ સ્વજનોના મૃત્યુથી તો અનેક સ્ત્રીઓ નિરાધાર થઈ જશે, અનેક બાળકો નાગ થઈ જશે. એમ વિચારીને અર્જુને શ્રી કૃષ્ણને કહ્યું, હે કેશવ, જેમાં સ્વજનોનો સંહાર કરવો પડે એવું યુદ્ધ એ અધર્મ છે. યુદ્ધના ભયંકર પરિણામો વિશે વિચાર કરતા મારા ગાત્રો શિથિલ થઈ રહ્યા છે. મારા હાથમાંથી ગાંડીવ સરકી રહ્યું છે, તેથી મારાથી આ યુદ્ધ નહીં થઈ શકે. ભગવાન શ્રી કૃષ્ણ સમજી ગયા કે અર્જુનના સગા સંબંધીઓ, મિત્રો અને વડીલો પ્રત્યેના પ્રેમને લીધે અત્યારે સાચા ખોટાનો વિવેક કરી શકતો નથી, તેથી એનામાં હું જ આ બધું કરી રહ્યો છું એવો અહમભાવ જન્મ્યો છે. અર્જુનને સત્યનું જ્ઞાન કરાવવા માટે શ્રી કૃષ્ણ ભગવાને તેને ગીતાનો ઉપદેશ આપ્યો. શ્રી કૃષ્ણએ અર્જુનને સમજાવ્યું, તું આમાંથી કોઈને મારવાનું નથી, એ બધા તો પહેલેથી જ મૃત્યુ પામેલા છે. તારે તો ફક્ત નિમિત્ત જ બનવાનું છે. તું તારા ક્ષાત્ર ધર્મનું પાલન કર, આત્મા અમર છે, એના માટે શોક કરવો વ્યર્થ છે. ફળની ચિંતા છોડી માણસે કર્મ કરવું જોઈએ. આમ કહી શ્રી કૃષ્ણે અર્જુનને એમના વિરાટ સ્વરૂપનું દર્શન કરાવ્યું. અર્જુને જોયું કે આખી કૌરવ સેના વિરાટ સ્વરૂપ શ્રી કૃષ્ણના મુખમાં હોમાઈ રહી હતી. અર્જુનને એના યુદ્ધ કરવાના ધર્મનું જ્ઞાન થતાં એ હાથમાં ગાંડીવ લઈને યુદ્ધ કરવા માટે સજ્જ થઈ ગયા.
યુધિષ્ઠિર એમના રથમાંથી ઉતરીને ભીષ્મ પિતામહની પાસે ગયા. એમણે ભીષ્મ પિતામહના ચરણોમાં પ્રણામ કર્યા. ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરને આશીર્વાદ આપતા કહ્યું, મારી પ્રતિજ્ઞાને લીધે મારે કૌરવોના પક્ષે રહીને આ યુદ્ધ લડવું પડે છે, પણ અર્જુન મારા કરતાં વધુ પરાક્રમી છે. એ આ યુદ્ધમાં યોગ્ય સમય મને હરાવી દેશે. ત્યારબાદ યુધિષ્ઠિરે દ્રોણાચાર્ય અને કૃપાચાર્યને પ્રણામ કર્યા. એમણે પણ યુધિષ્ઠિરને યુદ્ધમાં વિજયી થવાના આશીર્વાદ આપ્યા. દુર્યોધનનો ઓરમાન ભાઈ યુયુત્સુ યુધિષ્ઠિરનો શિષ્ટાચાર જોઈને ગડગડો થઈ ગયો. એ દોડતો દોડતો આવીને યુધિષ્ઠિરને ભેટી પડ્યો. યુધિષ્ઠિરે એને આશીર્વાદ આપ્યા. ત્યાર પછી યુયુત્સુ કૌરવ સેનામાં પાછો ફરીને એના સ્થાને ગોઠવાઈ ગયા. તો આ વાર્તા અહીં પૂરી થઈ છે. આ વાર્તા તમને કેવી લાગી એ